ભાઈ જો અહીંયા આપણે ગિરીશભાઈ જોડે આવતા રહ્યા નાસ્તો કરવા માટે, ગાડી ખાલી કરીને પાલક પકોડા ખાવા માટે. તો ભાઈ જો અહીંયા પહેલી જગ્યાએ આપણું આઈસર લગાવી દીધું અને અહીંયા ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. જો જમવાનું આવી ગયું આપણું, છાશ, રોટલી, ડુંગળી, મરચાં. અત્યારે આપણે મસ્ત મજાના ચા પાણી એવા કરી લીધા. હવે અહીંયાથી આપણું આઈસર કાઢીએ અને જઈએ પાલનપુર બાજુની ટ્રીપ કરવા. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે આપણે ખેરાલુ વિસનગર ગાડી ખાલી કરીને આવીને પંપે રાખી દીધી હતી અને ત્યાંથી નીકળીને આપણે અત્યારે બપોરે 2:30 વાગે આવી ગયા હતા સાણંદ ગાડી ભરવા માટે. તો અહીંયા સાણંદથી આપણું આઈસર ભરાઈ ગયું અને જુઓ આપણે આ રીતે પાછળ જારી મારીને પેક કરી દીધી ગાડી, જોઈ શકો છો આ રીતે પેક કરી લીધું આઈસર આપણું. અને મિત્રો આપણે આ માલ ભર્યો છે, ખાલી કરવા જવાનું છે આપણે પાલનપુર. તો આપણે આ ટ્રીપ રહેવાની છે પાલનપુરની. તો હવે આપણે ગાડી પણ ભરાઈ જાય અને બિલ પણ આવી જાય. તો હવે અહીંયાથી નીકળીએ છીએ. તો મેં કીધું આ ગોદડી બોદડી બધી ગાડીની થોડી સાફ સફાઈ ચાલતી હતી, એટલે મેં પહેલાં બધું વ્યવસ્થિત કરાવી દઈએ. આપણે એક પંખો લાવ્યા છીએ તો અહીંયા પંખો લગાવવાનો છે, તો અહીંયા આગળ છે વ્યવસ્થા, તો આપણે લગાવી દેવરાઈએ અને બધું સાફ સૂફ કરી દઈએ પહેલાં ગાડી, પછી નીકળીએ. એટલે ગાડી વ્યવસ્થિત ઓકે હોય ને તો ચલાવવાની થોડી મજા આવે. એટલે હવે બધું ઓકે કરીને અહીંયાથી નીકળીએ. ફાઇનલી મિત્રો જો આપણે ગાડી બાડી ભરીને નીકળી ગયા ત્યાંથી અને જોઈ શકો છો આપણે મસ્ત પંખો નવો લગાવી દીધો ગાડીમાં. એટલે હવે આપણે રાત્રે સુવામાં કંઈ વાંધો ના આવે. તો હવે ચાલ્યા જઈએ આપણે. આ અહીંયા આગળ સકલપુરા કરીને આવશે, ત્યાંથી રાઈટ લઈ લઈએ. એટલે આપણે મિત્રો કડી થઈને નંદાસણ થઈને આપણે મહેસાણા હાઈવે ચડાવીશું સતરાલ બાજુ. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. જો આપણે સાણંદથી નીકળ્યા તેના કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા આપણે કડીમાં. તો જો અહીંયા કડીમાં આપણું આઈસર એન્ટર કરી લીધું છે ભાઈ. અને હવે અહીંયાથી કડીથી આપણે લેવાની છે લેફ્ટ સાઈડ. તો હવે અહીંયાથી ખાલી સાઈડ લઈ લઈએ. અને જો અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ લઈ લઈએ. આપણે મસ્ત પંખો પંખો લાગી છે મિત્રો, એટલે હવે સુવાની પણ મજા આવશે. તો જો હવે અહીંયાથી આપણે લેવાનું છે આઈસર આપણું રાઈટ સાઈડમાં. કડી ક્રોસ કરીએ છીએ, જોઈ લો. અને મિત્રો હવે આપણે અહીંયાથી સીધા સીધા ચાલ્યા જવાનું છે, એટલે આપણે બહાર નીકળીશું નંદાસણ. તો જુઓ આ રૂટ ઉપર ચાલ્યા જઈશું.
અને અહીંયાથી પાલનપુરની જર્ની હજી બતાવે છે 107 કિલોમીટર પાલનપુર છે. તો હવે ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે ટાઈમ વાગી ગયા સાંજના 7 અને આપણે પહોંચી આવ્યા નંદાસણમાં. જોઈ શકો છો, અત્યારે નંદાસણ ક્રોસ કરીએ છીએ અને અહીંયાથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ. તો અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ લઈ અને આ બ્રિજ દેખાય છે ઉપર, એ હાઈવે આગળ મળી આવશે. ત્યાંથી આપણે ચાલે જવાનું છે મહેસાણા બાયપાસ. મહેસાણા સિટીમાં નો એન્ટ્રી લાગે એટલે, અને મહેસાણા બાયપાસથી આગળ સીધે સીધા ચાલે જઈશું. તો અહીંયાથી પહેલાં લઈ લઈએ લેફ્ટ સાઈડ, પછી સીધે સીધા ચાલે જઈએ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. ભાઈ જો, અહીંયા મહેસાણા ટોલ ક્રોસ કરી અને આપણે આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે. આપણે ચા પાણી થઈ ગયા, હવે નીકળીએ અહીંયાથી આગળ. જો આપણે હોટલે આવી ગયા જમવા માટે, ઓર્ડર આપી દીધો, હજુ જમવાનું આવ્યું નથી. આવો એટલે જમી લઈએ અને જમીને પછી અહીંયા જ સૂઈ જવાનું છે. જોઈએ હવે કેટલા ટાઈમમાં આવે છે, પછી જમી લઈએ. જો જમવાનું આવી ગયું આપણું, છાશ, રોટલી, ડુંગળી, મરચાં, સેવ મસાલા. તો જમવું હોય આવી જાઓ જમવા માટે. બકુલભાઈ, વિજયભાઈ, જેમ જમવું હોય આવી જાઓ જમવા. જમી લઈએ પહેલાં. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે આપણે દિવસ બીજો અને રાત્રે જો આપણે અહીંયા તુલસી હોટલે આઈસર લગાવી દીધું હતું અને અહીંયા જ સૂતા હતા. અત્યારે આપણે મસ્ત મજાના ચા પાણી એવા કરી લીધા. હવે અહીંયાથી આપણું આઈસર કાઢીએ અને જઈએ પાલનપુર બાજુની ટ્રીપ કરવા. તો અગરબત્તી અગરબત્તી કરી દઈએ પહેલાં ગાડીમાં, પછી ગાડી ઉપાડીએ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. પાલનપુરની જર્ની બતાવું આગળની. તો ભાઈ જુઓ, અહીંયા પહેલી જગ્યાએ આપણું આઈસર લગાવી દીધું અને અહીંયા ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. આ રીતે માલ ખાલી કરવાનો છે. પછી અહીંયાથી ખાલી કરી અને પછી નીકળીએ આગળ. પછી બહાર હાઈવે ઉપર જઈને નજારો બતાવું તમને. તો ભાઈ જુઓ, અત્યારે આપણે છાપી ચાર રસ્તા ક્રોસ કરીએ છીએ. પાલનપુર પહેલા છાપી ચાર રસ્તા આવ્યા છે. અહીંયા બ્રિજનું કામ ચાલુ છે, એના હિસાબે ડાયવર્ઝન આપેલું છે.
એટલે આપણે અહીંયા સર્વિસ રોડ આપેલો છે ઓપ્શનમાં, અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈએ અને આપણે ગાડી ખાલી કરવા જવાનું છે. અંદર કંઈક ગામ છે, ભાવિસણા કરીને ગામ છે, પાલનપુર પહેલાંથી અંદર જવાનું છે. એ બાજુ ક્યાંક આઈસર ખાલી કરવાનું છે. તો આપણે જઈએ ભાવિસણા ગામમાં બાજુ, જોઈએ ક્યાં ગામ આવ્યું, કઈ રીતનું ગામ છે. પછી ત્યાં આગળ જઈ ખાલી કરી અને નીકળીએ પાછા. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. અત્યારે જો આપણે આ થાપી ચાર રસ્તા ક્રોસ કરીએ છીએ. જો અહીંયા આપણે ગિરીશભાઈ જોડે આવતા રહ્યા નાસ્તો કરવા માટે, ગાડી ખાલી કરીને પાલક પકોડા ખાવા માટે. અહીંયાથી જમીને નીકળીએ આગળ નાસ્તો કરીને. બરાબર ગિરીશભાઈ?
બરોબર બરોબર.
છાશ આવી ગઈ છે, જોઈ લો. હવે જમી લઈએ. તો મિત્રો જો આપણે ગાડી ગામડામાંથી ખાલી કરીને આવી ગયા બહાર હાઈવે ઉપર, અને અહીંયા કંઈક ચોકડી આવી છે, તો અહીંયાથી આપણે પાલનપુર હાઈવે બાજુ લઈ લઈએ પેલા ગાડી, પછી કન્ટિન્યુ આગળ ચડાવી દઈશું. મિત્રો તેને કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે આપણે જસ્ટ પાલનપુર હાઈવે ઉપર સુજાણપુર કરીને આવે એ ક્રોસ કરી લીધું છે. હવે સીધે સીધા ચાલ્યા જઈશું અહીંયાથી ખેરાલુ 35. તો ભાઈ અહીંયા સિદ્ધપુરમાં આઈસર રાખ્યો હતો પેટ્રોલ પંપે આપણે ઠંડુ પાણી ભરવા માટે, તો મસ્ત ઠંડુ પાણી આપણું ભરાઈ ગયું. અને હવે અહીંયાથી બહાર કાઢીએ અને ચાલે જઈએ આગળ. આગળની જર્ની બતાવું તમને મિત્રો. જોઈ લો આ પાલનપુર હાઈવે છે. તો ભાઈ જુઓ હવે કંઈક ચોકડી ક્રોસ કરીએ છીએ આપણે સિદ્ધપુરમાં. આગળ આગળની જર્ની બતાવું ભાઈ તમને સિદ્ધપુરની. જોઈ લો આપણું ન્યૂ એસી. તો ભાઈ જુઓ અત્યારે આપણે આપણું આઈસર એન્ટર કરી લીધું ઊંઝામાં. ઉમિયા માતા મંદિર 2 કિલોમીટર બતાવે છે. અને આ રીતનો ઊંઝાનો વ્યૂ આવે છે ભાઈ દિવસનો, કાળા તડકાનો ખરો તાપ પડે છે, કાળો તડકો જુઓ.
જોઈ શકો છો, ઊંઝા ક્રોસ કરીએ છીએ આપણે. તો ઊંઝા ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ સીધે સીધા ચાલ્યા જઈએ મિત્રો. ગરમી એટલી બધી પડે છે કે હવે ચા પીવાની ઈચ્છા નથી થતી. એટલે હવે ઉનાળામાં આપણે ક્યાંક ઠંડુ પાણી છે, લીંબુ શરબત છે, પછી શિકંજી છે, પછી આપણે શેરડીનો રસ છે, એવું બધું પીવાનું ફોકસ વધારે કર્યો છે. એના હિસાબે હવે આપણે ચાલે જઈએ આગળ. ક્યાંક જોશું, ક્યાંક વ્યવસ્થિત સારી જગ્યા એવું દેખાશે તો ત્યાં આગળ ક્યાંક મસ્ત ઠંડુ બંડુ કરીશું અને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો ક્યાંક મહેસાણા બાયપાસ સુધી ચાલ્યા જઈએ, પછી મહેસાણા બાયપાસ ઉપર જઈને ગન્ને કા જ્યુસ પીએ અને પછી વધીએ આગળ. હા, મહેસાણા, મહેસાણા ચેક કરો ભાઈ, મહેસાણા સીઝન આવી જાય વોટર પાર્કની, ચેક કરો. મહેસાણાનો વોટર પાર્ક છે ભાઈ, કઈ ના ઘટે એવો. સીઝન આવી જાય ભાઈ વોટર પાર્ક વાળાની. જુઓ તો મિત્રો, જુઓ, કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે જસ્ટ આપણે પહોંચી આવ્યા છીએ મહેસાણા બાયપાસના સર્કલ ઉપર. મહેસાણા બાયપાસના સર્કલ ઉપર આપણે ચાલ્યા જઈએ છીએ. જોઈ શકો છો, આ છે મહેસાણાનો બાયપાસ. આ રસ્તો જતો રહ્યો સીધો મહેસાણા સિટીમાં. આપણે નો એન્ટ્રી લાગે છે, એટલે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ. એટલે આવી ગયા મહેસાણા બાયપાસ ઉપર. મિત્રો, આપણે ગ્રીસ ફોડાવવાનું છે, પણ અહીંયા આગળ આ સારું નથી બરાબર ગ્રીસ રાખતા લોકો. અંદર બટાકા બાફેલા હોય ને એવું ગ્રીસ રાખે છે, એના હિસાબે અહીંયા નથી ફોડાવતા આપણે. એટલે વ્યવસ્થિત સારી એવું હોય ને ત્યાં આગળ ગ્રીસ ફોડાવીશું. તો જો લો, બટાકા નીકળે આવે જમ્મુ કાશ્મીર બાજુ અહીંયાથી. અને રાધનપુર 95, સુરત 375 કિલોમીટર છે ભાઈ અહીંયાથી. કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી આપણે ચાલે જઈએ છીએ અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર, જોઈ શકો છો. અને જસ્ટ આપણે પહોંચી આવ્યા છીએ નંદાસણમાં. આ બ્રિજથી નીચે લઈ લઈએ રાઈટ સાઈડ, તો એ રસ્તો જતો રહ્યો કડીમાં. તો આપણે કડી નથી જવાનું, આપણે સીધે સીધા ચાલે જ જવાનું છે. તો જોઈ લો, આપણે મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર ચાલે જઈએ છીએ અને અત્યારે નંદાસણ ક્રોસ કરીએ છીએ. જોઈ લો રાજમહેલ રાજાનો. હવે ચાલે જઈએ સીધે સીધા. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે પહોંચી આવ્યા કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અસલાલી સર્કલ. અને અહીંયાથી આપણે ગાડી ભરવા જવાનો પણ ઓર્ડર આવી ગયો છે. તો આપણે બીજો એક ટાવરનો માલ ભરવા જવાનું છે, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આપણે આ ટ્રીપનો આ વિડીયો કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.